ખોવાયું છે કશુંક જે તમારી અને મારી બધાની પાસે હતું, પરંતુ અત્યારે એ નથી દેખાઈ રહ્યું. હજારો માણસો દેશના કોઈને કોઈ ખૂણે દર વર્ષે એવો આંકડો સામે આવે છે કે એ કચડાઈને મરી જાય છે. એ સમાચારો એન્ટરટેનમેન્ટના મસાલાની જેમ પીરસાય છે. એ સમાચારોનો આસ્વાદ માણી લીધા પછી કે બે ઘડી શોક કે સંતાપ વ્યક્ત કર્યા પછી આગળ વહી જતા માણસો બીજા દિવસે ઘરે બેઠા બેઠા બાકીના અમુક વિડીયોના અંશ જોયા પછી એવો આરોપ બહુ સરળતાથી લગાવી દે છે કે આપણે ત્યાં પબ્લિકને સેન્સ જ નથી, એમને ખબર જ નથી પડતી ટ્રાફિકમાં કેવી રીતે ઊભા રહેવું. આ પ્રકારનો ઉકળાટ અમે પણ વ્યક્ત કરતા હોઈએ છીએ, પણ સાથે એ પ્રશ્ન હોય છે કે એમને સેન્સ આપશે કોણ? કોણ એમને શીખવશે કે એમણે ભીડમાં કેવી રીતે વર્તન કરવાનું છે? કોણ નક્કી કરશે કે એમણે કઈ રીતે વર્તન આગળ જતા પબ્લિકમાં એ રીતે કરવાનું છે કે જેથી એ ભીડનો ભાગ કે ભોગ કશું એ ન બની જાય? આપણે શિક્ષા જેવા મૂળભૂત વિષયો પર ચર્ચા નથી કરતા અને પછી દર થોડા દિવસે ભીડને જ્ઞાન પીરસીએ છીએ. આપણી સમસ્યાઓ પર આપણે એક સમસ્યાનું સોલ્યુશન શોધી શકીએ એની પહેલાં બીજી 10 સમસ્યાઓ વિકરાળ મોઢું ફાડીને સામે ઊભી હોય છે. અને એવી જ કમનસીબ બીજી એક સમસ્યા વિશે શરૂઆતમાં કરવી છે વાત. નમસ્કાર, આપની સાથે હું Devanshi. દિલ્હીમાં અથડામણ થવી, 18 લોકોનું મૃત્યુ થઈ જવું અને એના પછી પ્રયાગરાજમાં જે થયું એ જ દિલ્હીમાં થવું કે તમે આંકડા છુપાવવા માટે મહેનત કરી રહ્યા છો, તમે આંકડા મેનેજમેન્ટ અને હેડલાઇન મેનેજમેન્ટ માટે મહેનત કરી રહ્યા છો અને એ વ્યવસ્થા જે ભીડ મેનેજમેન્ટ માટે થવી જોઈતી હતી એ નથી થઈ શકી. અને એના પછી તમે માત્ર એ દબાણમાં કામ કરી રહ્યા છો અને અનેક માણસો કે જે સરકારના સમર્થનમાં હોય છે એ ભૂલી જાય છે કે સરકારના સમર્થનમાં હોવાનું મતલબ એને જાગતી રાખવી પણ છે. કોણ જાગતી રાખશે સરકારને? કોણ જાગતી રાખશે એમની સંવેદનાઓને? કોણ પ્રશ્ન પૂછતું રહેશે એમને? કોણ ઢંઢોળતું રહેશે એમને એ યાદ કરાવવા માટે કે આ દેશમાં કરોડો માણસો વસે છે અને જેનો આપણે ગૌરવ લઈએ છીએ એ માણસોને આપણે ધીરે ધીરે ભીડ અને ઘેંટા બનાવી રહ્યા છીએ, જે એક રીલથી એવું માનીને જતા રહે છે કે 144 વર્ષ પછી આવ્યું ને એટલે જો અમે એનો હિસ્સો નહીં બનીએ તો અમે મરી જઈશું, ત્યાં જઈને મરવું પોસાશે, અને એટલે જે ભીડમાં હિસ્સો બને છે. દર્શન માટે જવું અને હું રહી ગયો એવું માનીને જવું એ બંનેમાં ફરક છે. શ્રદ્ધા, અધ્યાત્મ, ધાર્મિક અને રીતિ રિવાજોમાં આવી જવું અને પોલિટિકલ વાતાવરણમાં આવવું એમાંય ફરક છે. ખૂબ ગંભીર પ્રશ્નો હોય છે અને પ્રશ્નો પૂછાય ત્યારે થપ્પા તૈયાર રહેતા હોય છે કે આ બોલે છે સ્ટેમ્પ લગાવી દો અને આ પણ એ સ્ટેમ્પથી ઉપર ઉઠીને કોઈકે તો રહેવું પડશે કે જે ઢંઢોળે, જે પ્રશ્ન કરે અને જે એવું પૂછે કે જે માણસો મૃત્યુ પામે છે એમને એક બાજુ તમે સહાયની જાહેરાત કરો છો અને બીજી બાજુ એવો પ્રયત્ન કરવામાં આવે છે કે એમને જ દોષિત સાબિત કરી દો. દિલ્હીની ઘટનામાં છેલ્લે જે વાત સામે આવી, ભાગદોડ થઈ અને 18 માણસોના મૃત્યુ થયા, એના પછી જે સામે આવ્યું કે તથ્ય શું હતું, કારણ શું હતું, કેમ ભાગદોડ થઈ, તો કે છેલ્લી ઘડીએ સ્ટેશન પર પ્લેટફોર્મ બદલવામાં આવ્યું. સામાન્ય પરિસ્થિતિમાં પણ જ્યારે પ્લેટફોર્મ બદલવામાં આવે ત્યારે ભાગદોડ થઈ જાય છે. રેલવે સ્ટેશન પર જો તમે વંદે ભારત કે પછી તેજસ એક્સપ્રેસ જેવી ટ્રેનમાં જ મુસાફરી કરી છે તો એક દિવસ તમે એવી સામાન્ય ટ્રેનમાં પણ મુસાફરી કરીને જોજો તો તમને સમજાશે કે ભારત માત્ર એ નથી જે વંદે ભારતમાં કે ફ્લાઇટમાં જાય છે. ભારત તો એ પણ છે કે જે અંદર જવા માટે હું પ્રયાગરાજમાં નહીં જઉં તો એના માથા પર એટલી બધી વિકૃતિ અથવા જનૂન સવાર થઈ જાય છે કે એ રેલવેના કાચ તોડી નાખે છે. એ રાક્ષસ બની જાય છે ત્યારે કે જે આમ પથ્થરથી અંદર નાખીને અથવા લાકડાથી અંદર નાખીને એ ટ્રેનનો કાચ તોડવાનો પ્રયત્ન કરે છે. ભારત તો એ પણ વસેલું છે. એ ભારત કે જેને તમે સિવિલાઇઝ નથી કહેતા, એ ભારત કે જેને તમે જોવા જ નથી માંગતા, એ ભારત કે જેની સામે જોઈને તમે નાકનું ટેરવું ચડાવીને કહો છો કે આ લોકો ક્યારેય નહીં સુધરે. આજથી કદાચ 4 પેઢી પહેલા તમે નહોતા સુધરેલા, કેવી રીતે સુધર્યા? કયા માણસો હતા કે જેમણે પ્રયત્ન કર્યો અને એમણે પ્રયત્ન કર્યો એનું પરિણામ જો તમે અહીંયા સુધરેલા કે પહોંચેલા છો તો એ લોકોને કોણ હાથ પકડીને આગળ લાવશે, કોણ એમને હાથ ધરશે? આ સામાન્ય બાબતો કે જે આપણી પાસે હોવી જોઈતી હતી એ ભૂલાઈ રહી છે. આપણો ઇતિહાસ ખૂબ આક્રમણો, આક્રાંતાઓના શોષણ, દમન અને અતિશય અત્યાચારોથી ભરેલો છે. અંગ્રેજોથી માંડીને મુઘલ આક્રાંતાઓથી માંડીને એના પહેલા આવેલા હુમલાખોરોએ આ દેશને લૂંટ્યો. આ દેશ માટે લડનારા માણસોને, પોતાના રાજ્ય માટે લડનારા સેનાનીઓને અધમુઆ કરી નાખ્યા. એવી હાલતમાં સામાન્ય માણસોને માર્યા કે એ લોકો ફરીથી પોતાનો અવાજ બુલંદ ન કરી શકે ને તોય લોકોએ અવાજ બુલંદ કર્યો, ગોળીઓ ખાધી સામી છાતીએ, અને એટલે આ દેશ આઝાદ છે. આઝાદ થયા પછી જો આપણે આઝાદીનું મૂલ્ય નહીં કરી શકીએ અને લોકતંત્રને ભીડતંત્રમાં ફેરવી દઈશું તો ખૂબ ગંભીર સમસ્યાઓ છે. દરેક વખતે મરતા માણસો પર આરોપ ઢોળી દેવાથી આપણે સરકારોને બચાવી શકીએ છીએ, આવનારી પેઢીઓને નથી બચાવી શકતા. આપણે નક્કી એ કરવાનું છે કે આપણે સરકારોને સુષુપ્ત અવસ્થામાં જતી રહેવા દેવી છે. આપણે દેશને એ અવસ્થામાં લઈ જવા માંગીએ છીએ જેમાંથી બહાર આવવામાં આપણને સદીઓ લાગી છે, અને જો એ નથી કરવા માંગતા તો પછી સમય છે કે સમયે પ્રશ્ન કરવાનો, એમાંથી આપણે ચૂકીએ છીએ. એ પ્રશ્નો કે એ સમસ્યાઓના જવાબ સામે આવે એ પહેલા આપણી સામાજિક સમસ્યાઓ છે કે જે બૂમો પાડી રહી છે, અને એટલા જોરથી બૂમો પાડી રહી છે કે આપણને નથી સમજાતું કે આપણે જો સમાજને ખરેખર બહુ જ સરસ દિશામાં લઈ જવા માંગીએ છીએ અને પછી બદલાતી સદીને સમયની સાથે કદમતાલ મિલાવીને ચાલવા માંગીએ છીએ, એઆઈનો ભરપૂર ઉપયોગ કરવા માંગીએ છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીના ઉપયોગથી આપણે ક્રાંતિ કરવા માંગીએ છીએ, તો એ ક્રાંતિ તો રાજકોટની એક પાયલ મેટર્નિટી હોસ્પિટલના સીસીટીવીથી થઈ રહી છે. નર્સિંગ હોમમાં કે પછી હોસ્પિટલમાં જતી મહિલાઓ ડોક્ટર આગળ જો પોતાને સુરક્ષિત મહેસૂસ નહીં કરે તો એ વખતે હોસ્પિટલમાં જ્યાં એક મહિલા છે એને ઇન્જેક્શન અપાઈ રહ્યું છે, એ મહિલા કે જેના પ્રાઇવેટ પાર્ટ્સની ચકાસણી થઈ રહી છે, એક મહિલા કે જે સોનોગ્રાફી કરાવી રહી છે, એક મહિલા કે જે પોતાનું નિદાન કરાવી રહી છે, સારવાર કરાવી રહી છે, એને ક્યાં કલ્પના હોય છે કે સીસીટીવી છે એ મોનિટર થઈ રહ્યા છે, એમાંથી કોઈક છે વિડીયોઝ લઈ રહ્યું છે અને પછી એ વિડીયોઝ એ વેચી રહ્યું છે. આ પ્રકારની ઘટનાઓ જો સામે આવે અને પછી આ વેચાવાનું તો ખુલ્લેઆમ યુટ્યુબ પર થવા માંડે. કેટલું અદ્ભુત આ માધ્યમ છે.
તમે યુટ્યુબ પર સર્ચ કરીને જોઈ શકો છો કે અમેરિકાના એક ખૂણામાં એક માણસ કેવી રીતે જીવન જીવી રહ્યો છે. તમે અહીંયા બેઠા બેઠા કાશ્મીરમાં કઈ મોસમમાં ક્યારે કઈ હોટેલ બુક કરાવવા જેવી છે એ પણ જાણી શકો છો. તમે અહીંયા બેઠા બેઠા દુનિયાના સૌથી અઘરા ગણિત કે પછી ફિઝિક્સ કે કેમેસ્ટ્રી કે બાયોલોજી કોઈ પણ વિષય પર જાણી શકો છો, રિસર્ચ કરી શકો છો. તમે સુંદર કવિતાઓ માણી શકો છો, તમે દુનિયાના અદ્ભુત માણસોના સંવાદ સાંભળી શકો છો, તમે વર્તમાન સમસ્યાઓ વિશે સમાચાર જાણી શકો છો, તમે પોડકાસ્ટ સાંભળી શકો છો. તમે કેટલું બધું કરી શકો છો. પણ કરે શું છે? તો કે લાખો માણસોને એ રસ છે કે મહિલાને ઇન્જેક્શન કેવી રીતે મૂક્યું. એ લાખો માણસો જુએ છે. કમનસીબે ગંદકી અનેક માણસોના મનમાં ધરબાઈને પડેલી છે. એ ગંદકી આમ ઉછળી ઉછળીને બહાર આવે છે. કોઈ એક માણસ માધ્યમ બને છે. એક માણસને ખાલી ગાળો આપીને બોલવાની જરૂર છે અને જોવા માટે લાંબી ફોજ લાગી જશે. એક કવિને કહો કવિતા કે, કેટલા માણસો જુએ છે. એક લેખકને કહો કે એ વક્તવ્ય આપે, કેટલા માણસો એને સાંભળવાના છે. એક વૈજ્ઞાનિક જ્યારે પોતાની વાત રજૂ કરશે કેટલા માણસો સાંભળશે, સુંદર સંવાદો રજૂ થશે કેટલા માણસો સાંભળશે. એની એક હદ કે મર્યાદા રહેવાની છે. સમાચાર કેટલા માણસો જુએ છે એની એક મર્યાદા છે. એક મહિલાનો ઇન્જેક્શન આપતો વિડીયો મૂકી દો, 1.25 લાખ લોકો જોઈ લેશે. કોઈ એક વ્યક્તિને ગાળો આપો, સતત ગાળો આપો, માણસો જોવા માંડશે. ગાળો બોલતા માણસો પર આપણે સીધો જ પ્રશ્ન કરી રહીએ છીએ તો એન્ટરટેનમેન્ટ પીરસી રહ્યા છે એ હજારો માણસોની મનની ગંદકીના, એ ગંદકીને પોષણ આપવાનું એ કામ કરે છે ને એટલે સૌથી મોટા અપરાધી છે. રાજકોટની પાયલ મેટર્નિટી ક્લિનિકનું એનું નામ છે, યુટ્યુબમાં ચેનલ છે, મેઘા એમબીબીએસ નામથી ચેનલ છે. ટેલિગ્રામમાં શોર્ટ વિડીયોઝ મૂકે છે, યુટ્યુબ પર આખા વિડીયોઝ નહીં મૂકવાના, થોડા થોડા વિડીયોઝ મૂકવાના અને પછી કહેવાનું કે આખો વિડીયો જોવો છે તો અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. અને એના પછી રેટ આપેલા છે, આ પ્રકારનો વિડીયો આટલામાં મળશે, આ પ્રકારનો વિડીયો આટલામાં મળશે, 1500 રૂપિયા એવરેજ તમારા પૈસા લેવાના અને પછી એનાથી તમને મેમ્બર બનાવશે એ ગ્રુપના. અને ટેલિગ્રામમાં તમે એમના સભ્ય બન્યા પછી તમે એ અનલિમિટેડ સામગ્રી જોઈ શકશો, જે કોઈના ઘરની દીકરી, કોઈના ઘરની માં, કોઈના ઘરની બહેન એ જ્યારે હોસ્પિટલ ગઈ છે ત્યારે એણે કલ્પનાય નહીં કરી હોય કે એ તો પોતાની સારવાર કરાવવા માટે કે નિદાન કરાવવા માટે ભરોસા સાથે ગઈ છે. હોસ્પિટલવાળાએ હાથ ઊંચા કરી લીધા છે, એમણે કહી દીધું કે ભાઈ સીસીટીવી હેક થઈ ગયા હતા. સીસીટીવી તો બહુ સરળતાથી હેક થઈ શકે છે. જેટલી જલ્દી મોબાઈલ હેક નથી થતા એટલી જલ્દી સીસીટીવી હેક થાય છે, એ તો બધાને ખબર છે. ઉપરવાલા સબ દેખ રહ્યા હૈ, પણ કોણ દેખી રહ્યું છે, કોણ કરી રહ્યું છે? ગુજરાતમાં અને માત્ર ગુજરાતમાં નહીં, ભારતમાં અતિશય વધેલા સાયબર ક્રાઇમ એ આપણા માટે ચિંતાનો વિષય છે. માણસો ખૂબ સરળતાથી પૈસો કમાવા માંગે છે એ એનું મૂળ કારણ છે. કોઈ પણ માણસ એ રસ્તો શું કામ પસંદ કરે છે? કેમ કે એમાં એને શોર્ટકટ દેખાય છે ક્યાંક પહોંચવાનો. અને જ્યાં સુધી આપણે એ શોર્ટકટને ફોલો કરતા રહીશું ત્યાં સુધી તો કદાચ આપણી પાસે આવા. અને બીજું કે એક ક્લિનિકનું સામે આવે ને ત્યારે ચિંતા થાય કે એ વાતની શું ગેરંટી કે આપણે જે હોસ્પિટલમાં હતા, આપણે જે ક્લિનિકમાં રહેતા હતા ત્યાં આ બધું નહીં જોવાતું હોય. આપણા ઘરના સીસીટીવી જે ક્લાઉડમાં સ્ટોર થાય છે, આપણી ઓફિસના સીસીટીવી, આપણે જે પણ કરી રહ્યા છીએ, જે પણ બોલી રહ્યા છીએ, કેમ કે હવે ઓડિયો રેકોર્ડ થાય એવા સીસીટીવીની પ્રાયોરિટી આવી ગઈ છે, તો એ બધું જ કોઈ નહીં સાંભળતું હોય એની શું ખાતરી છે?
માણસના વ્યવહારની એ સુરક્ષા નથી રહી. આપણને એ પણ નથી, આપણે બોલીએ છીએ અને તરત આપણને તરત બતાવે છે એમ. એટલા એનું એસઈઓ એ પ્રકારનું થઈ ગયું છે. ઓડિયો તમારો ઓન કરેલો છે મોબાઈલમાં, બહુ બધી એપ્લિકેશન્સમાં, બહુ બધી એપ્લિકેશન એવી છે જેને તમારા કેમેરા કે ઓડિયોની જરૂર નથી, છતાં એ ઓન કરેલા છે તો આવે છે તરત જ. તમે ઘરમાં વાત કરશો, તમે કે નવું ફ્રીજ લેવું છે, તરત જ તમે ફેસબુક ખોલશો, તમને ફ્રીજની એડવર્ટાઇઝમેન્ટ બતાવશે. કેવી રીતે જાણે છે એ લોકો? સતત તમારી સાથે રહેતા ને હવે તો આપણે હરખ પદુડા થઈને આપણે ઘડિયાળ પણ પહેરીએ છીએ અને બેલ્ટ પણ પહેરીએ છીએ કે ભાઈ હું શ્વાસ લઉં છું એ તમને ખબર પડવી જોઈએ, બધી જ ખબર પડવી જોઈએ. આપણે એટલા કંટ્રોલ્ડ થઈ ગયા છીએ અને છતાંય આ આપણા માટે ચિંતાનો વિષય જ નથી. ચિંતાનો વિષય હવે બને જ્યારે વિડીયો સામે આવ્યા છે ત્યારે, એવી અપેક્ષા સાથે જે પ્રતિક્રિયાઓ સામે આવી, ગાંધીનગર સાયબરમાં આ ફરિયાદને આગળ લઈ જવાશે એવી પ્રાથમિક માહિતી છે. સાંભળીએ.
તેમાં જે મહિલાઓ સ્નાન કરતી હોય તે પ્રકારના પણ વિડીયો અપલોડ થયેલા છે. બીજી તરફ અશ્લીલ અભદ્ર જે દ્રશ્યો છે તે પણ આમાં જોવા મળી રહ્યા છે.
જે જે હું તમને કહું છું કે એ ગ્રુપમાં સ્નેપશોટ મૂકવામાં આવેલા છે અને અમુક પૈસાની ડિમાન્ડ કરવામાં આવેલી છે.
આવું ધ્યાનમાં આવેલું છે?
ઘણીવાર એવું બી હોઈ શકે કે સ્કેમસ્ટર અમુક વિડીયો એની પાસે ડેટા હોય છે અને પછી ક્લેમ કરે છે એમની પાસે બીજો ડેટા હોય એવું, અને પૈસા લઈને આવા સ્કેમ બી કરતા હોય છે. તો એમાં કોઈ વિડીયોની લિંક નથી આપવામાં આવી, અમુકના સ્નેપશોટ અને સ્નિપેટ આપવામાં આવેલા છે.
સર, આ ગ્રુપ કોઈ એજ્યુકેશનલ પર્પઝથી બનાવવામાં આવ્યું છે કે કોઈ અભદ્ર કારણોસર બનાવવામાં આવ્યું
એ જે મેં પહેલા કીધું કે એમાં જે કન્ટેન્ટ મૂકવામાં આવેલું છે એમાંથી કોઈ એજ્યુકેશન પર્પઝ જણાતો નથી, એમાંથી પીપલ્સ મટીરિયલ અપલોડ કરવામાં આવે છે.
સર, એવું બની શકે ખરા કે ડેટાનું વેચાણ થતું હોય, આવા પ્રકારના વિડીયોનું વેચાણ? તમારા અનુભવ પ્રમાણે પૂછું છું, તમારા અનુભવમાં ક્યારે એવું આવ્યું છે ખરા કે આવા પ્રકારના ડેટાનું વેચાણ, ખરીદ વેચાણ થતું હોય આવા પ્લેટફોર્મ ઉપર?
ઘણીવાર આવા જો પ્રાઇવસીનો ભંગ કરતા વિડીયો હોય છે, ઇન્ટરનેટ ઉપર અવેલેબલ હોય છે, તો ત્યાંથી લઈને પછી આવા ગ્રુપ્સ ક્લેમ કરતા હોય છે કે તેમની પાસે આવો એક્સક્લુઝિવ ડેટા છે અને પછી પૈસાની એમાંથી કમાણી કરવામાં આવતી હોય છે. કેમ કે જે અન્ય વિડીયો છે એમાં કોઈ ટાઈમ સ્ટેમ્પ નથી. આ વિડીયો જે એમાં છે એમાં જે સીસીટીવી ફૂટેજ છે એમાં 16/12/2024 એવું દર્શાવવામાં આવેલું છે. તો એ બાબતની અમે આગળ ખરાઈ કરી રહેલી છે અને એની તપાસ કરી રહ્યા છીએ.
સોનોગ્રાફી કરતા પણ અમુક ફૂટેજ આમાં સમાવવામાં આવેલા છે.
નથી, અગેન હું તમને ક્લિયર કરું છું, ગ્રુપમાં એવું ક્લેમ કરવામાં આવેલું છે જે 7 વિડીયો અપલોડ કરવામાં આવે છે એમાં મોસ્ટલી બધા વિડીયોમાં ઇન્જેક્શન આપતા હોય છે એવા વિડીયો છે.
સાહેબ, સાયબર ક્રાઇમ હવે કયા કયા મુદ્દા ઉપર અને કઈ કઈ થિયરી, કયા કયા પોઈન્ટ ઉપર તપાસ કરશે?
સોનોગ્રાફીના કોઈ એ અમે આગળ તપાસનો વિષય છે. હવે કોઈ માહિતી અમે ડાયવર્ટ નહીં કરીએ જેનાથી જે એક્યુઝ છે એમને કોઈ ફાયદો મળે, તો એ બાબતની અમે તપાસ, જેવું બી અમને કોઈ લીડ મળશે અને કોન્ક્રીટ માહિતી મળશે આપને પ્રેસ કોન્ફરન્સ મારફતે જાણ કરવામાં આવશે.
તમારા નામથી વિડીયો ચાલતા હતા, તમને ખબર? આખી એક ચેનલ ચાલી રહી છે યુટ્યુબમાં અને તમને ખબર નથી કે તમારું
પર અમને કોઈ એક હેક કરેલું છે, અમને અમારે ધ્યાન બારું છે, સંપૂર્ણ અમારે ધ્યાન બારું છે. જી.
હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલનો ડાયરેક્ટર છું. અમારી સાથે ઘણા બધા ગાયનેક ડૉક્ટરો છે અને આજે જે આપ વાત કરી રહ્યા છો એ અમારા જાણ બારું હતું. કોઈ સીસીટીવી હેક કરી ગયું છે અમારું. અમે પોલીસ ફરિયાદ કરવા પણ જવાના છીએ. મારી એવી વિનંતી છે આપ સૌને કે મને થોડો ટાઈમ આપો તો હું પોલીસ ફરિયાદ કરી શકું. મને જસ્ટ હમણાં 10 મિનિટ પહેલાં ખબર પડી. હું બીજી હોસ્પિટલે બેસું છું, ત્યાંથી મને બોલાવવામાં આવ્યો કે આવું કંઈક પ્રોબ્લેમ છે. જી.
છેલ્લા ઘણા સમયથી આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં અપલોડ થઈ રહ્યા છે. આપને જાણ જ નથી આ બાબતની?
મને અત્યારે 10 મિનિટ પહેલાં જ મને ખ્યાલ આવ્યો છે.
અસંખ્ય વિડીયો. હવે આપના તરફથી શું એક્શન રહેશે સાહેબ?
જી. હવે અમે પોલીસ ફરિયાદ કરીશું, કોણે આ કૃત્ય કર્યું છે એ પકડવા માટેનો પ્રયત્ન કરીશું, કેમ કે કોઈએ આ સાયબર ક્રાઇમ કરેલું છે. જી.
સાહેબ, કોઈ પણ જે મહિલાઓની જ્યારે સારવાર થતી હોય, આ જગ્યા ઉપર સીસીટીવી સામાન્ય રીતે હોતા નથી અને હોય તો પણ એની પ્રાઇવસી જાળવવી પડે.
જી. ના, ઓપરેશન થિયેટરમાં ના હોય, પણ જ્યાં કિંમતી વસ્તુઓ પડી હોય ને એવી જગ્યાએ સિક્યુરિટી માટે જ્યાં અવર જવર વધારે થતી હોય ત્યાં રાખવું પડે છે.
સર, ઇન્જેક્શન લગાવવાનો રૂમ છે, એમાં શું તમે કિંમતી વસ્તુ રાખો છો? આ તમારો લૂલો બચાવશે સર.
ના, ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, હોર્મોન.
સર, હજી આપણે અત્યારે પણ જઈએ, ચાલો ને. ઇન્જેક્શનની કિંમત અને મહિલાઓની છબી સાહેબ, આ શું સાહેબ, તમારા ઇન્જેક્શનની કિંમત એ મહિલાઓની જે છબી છે એના કરતા વધુ છે?
ના ના, એવું ના હોય, પણ એ સિક્યુરિટી માટે પણ જરૂરી છે, સિક્યુરિટી માટે પણ જરૂરી છે.
એટલે મહિલાઓની સિક્યુરિટી જરૂરી નથી, ઇન્જેક્શનની સિક્યુરિટી જરૂરી છે.
ના, મહિલાઓની સિક્યુરિટી એટલે અમે કોઈ ડિસ્પ્લે નથી કરતા. આ સીસીટીવીનું ડિસ્પ્લે ક્યાંય થતું નથી, કોઈ જગ્યાએ નથી થતું, પણ આ કોઈ હેક કરી ગયું છે, કોઈએ હેક કરેલું છે. અમે ક્યાંય આ ડિસ્પ્લે નથી કરતા. હા, હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં ડાયરેક્ટર છું અને આઈવીએફ પ્રેક્ટિસ કરું છું. જી.
અને હવે ચર્ચા પીળા પાણીની. એ જ પીળા પાણીની ચર્ચા જે થોડા સમય પહેલા સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઉર્વશી મેંદપરાએ કરી હતી. એ જ વાત ગોરધન ઝડફિયાએ કરી. ઉર્વશી મેંદપરાએ કરી હતી ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ વ્યક્ત કર્યો, સવાલો કર્યા. ગોરધન ઝડફિયા રાજકીય નેતા છે તો મોટાભાગના લોકો સમર્થનમાં આવ્યા. એમણે કહ્યું કે વાત સાચી છે, પાટીદાર સમાજમાં દારૂનું દૂષણ અને સમસ્યા છે. દારૂનું દૂષણ ને સમસ્યા એ માત્ર પાટીદાર સમાજનો પ્રશ્ન જ નથી, પણ જો કે એટલું સદનસીબ તો છે કે જો તમે સમાજની ટીકા, એક છોકરી જે બહુ જ યુવાન છોકરી છે એ સમાજના મંચ પર જઈને સમાજની ટીકા કરી શકે અને સમાજની ટીકા કર્યા પછી સમાજ એ વાતને સ્વીકારે, તો એ સમાજની ખુલ્લા મનવાળા હોવાની નિશાની છે. તો પાટીદાર સમાજને એટલીસ્ટ એ વાતમાં તો અભિનંદન આપવા જ પડે કે એ સમાજની સમસ્યાનું મંથનને ચર્ચા અને ખુલ્લામાં ચર્ચા કરી રહ્યા છે. પણ વાત ક્યાં છે કે એ પીએસઆઈ કે પછી પોલિટિશિયન જ્યારે સલાહ આપે છે દૂષણથી દૂર રહેવાની, ત્યારે એમને શોભે છે એ સલાહ?
એ પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા હોય કે પછી પીએસઆઈ ઉર્વશી મેંદપરા. ઉર્વશી મેંદપરાને સિસ્ટમમાં આવે કદાચ હજી થોડા જ મહિના થયા છે, એટલે આપણે એમને એવું માનીએ કે એમને થોડા જ મહિના થયા છે તો કદાચ એ સિસ્ટમથી અજાણ હશે એવું માનીને આપણે એમને બાકાત રાખી દઈએ. તો પણ પોલિટિશિયન જ્યારે દારૂબંધીની અથવા દારૂથી દૂર રહેવાની સલાહ આપે ત્યારે એમને શોભતું નથી. એટલા માટે કેમ કે સમાજ સુધારવા નીકળેલા સામાન્ય માણસો જઈને સુધારની વાત કરશે ને તો એ સમાજે એમને સાંભળવાના છે, પોલિટિશિયનને નહીં. તમને જો એટલી ચિંતા છે તો બંધ કરાવી દો. ક્યાં મળે છે દારૂ, કોણ વેચી રહ્યું છે દારૂ, કેટલા સ્ટેન્ડ ચાલે, કેટલા પોસ્ટ ચાલે, ખબર જ છે. ગોરધન ઝડફિયાનો આશય ગમે તેટલો શુદ્ધ હોય, એ પોતે ગૃહમંત્રી રહ્યા છે, એમને ન ખબર હોય? એ ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટા નેતા છે. ઇલેક્શન પહેલા દરેક પાર્ટી આ બુટલેગરનો ઉપયોગ કરે છે. એક પણ પાર્ટી બાકાત નથી કે જે નહીં વાપરતી હોય આ બુટલેગરોને, દારૂ પીવડાવવાનો ઉપયોગ નહીં કરતી હોય. તો શું એમને નથી ખબર દારૂ આવે ક્યાંથી છે? દંભીર દારૂબંધી છે એ ગુજરાતને નુકસાન કરી રહી છે. તમે એવું માની રહ્યા છો બધા કે ભાઈ આ તો તમારા પોતાના પર છે. જો પોતાના પર જ રાખવું છે તો દારૂબંધી તમાશા માટે રાખી છે? જો માણસે જાતે જ નક્કી કરવાનું છે એણે પીવો કે ન પીવો, તો પછી દારૂબંધીના તમાશા શું કામ કરી રહ્યા છો? દારૂબંધીના નામે કરપ્શન શું કામ કરી રહ્યા છો? રૂપિયા શું કામ ઉઘરાવી રહ્યા છો? હપ્તા શું કામ ઉઘરાવવામાં આવે છે? મોંઘો અને ખરાબ બંને દારૂ પીવડાવવાની સિસ્ટમ ગુજરાતમાં સેટ કરી રહ્યા છો તમે. અને એટલે જ ગુજરાતને જરૂર છે કડક દારૂબંધીની. ગુજરાતને જરૂર છે બરબાદ થતા ઘર અટકાવવાની. અનેક પરિવારો છે કે જે દારૂ અને જુગારની લતે બરબાદ થઈ રહ્યા છે. અનેક ગામના છોકરા છે કે જે જુગાર રમવા માટે સ્પેશિયલ ગોવા કે ત્યાં જાય છે, પણ ગોવા જ્યારે જાય છે ત્યારે એ સટ્ટામાં ઘર કે જમીન હારીને નથી આવતા, એ પૈસા લઈને જાય છે, 2 લાખ, 15 લાખ, 20 લાખ કે જેવી જેની તાકાત. એ જ્યારે અહીંયા સટ્ટો રમવા માંડ્યા છે, જ્યારે અહીંયા બેફામ દારૂ પીવા માંડ્યા છે, ત્યારે દારૂ પીને બેફામ ગાડીઓ ચલાવીને લોકોને કચડી રહ્યા છે. ખરાબ હાલત થઈ રહી છે ગુજરાતમાં. ગુજરાત સુરક્ષિત અત્યાર સુધી એટલે રહ્યું છે કેમ કે ગુજરાતમાં કોઈની તાકાત નહોતી, આટલા સરળતાથી આટલી બધી ઘટનાઓ સામે નહોતી આવતી કે દારૂ પીને કોઈ પણ નીકળી જાય અને ગમે ત્યારે કચડી નાખે. પૈસો લોકોના માથા પર ચડી ગયો છે. જમીનો વેચીને અચાનક આવેલો રૂપિયો છે એ લોકોના માથા પર ચડીને બૂમો પાડી રહ્યો છે, એમની પાસે તાંડવ કરી આવી રહ્યો છે અને માણસોને ખબર પણ નથી કે બરબાદ થઈ રહ્યા છે. હમણાં જ એક અકસ્માત થયો, એક ભાઈ એ દહેગામ પાસેના જ એક અકસ્માતની એક ઘટના, એક ભાઈએ માણસોને કચડ્યા, એ માણસ જેલમાં છે, એનો છોકરો દારૂના રવાડે ચડેલો છે, એ છોકરાના દાદાએ દારૂના રવાડે ચડેલા છે. પેઢીઓ બરબાદ થઈ રહી છે અને આ નવું નવું ઘૂસ્યું છે ગુજરાતમાં. ગુજરાતનો પૈસો છલકાતો નહોતો, ગુજરાત સમૃદ્ધ હતું, પણ ગુજરાતમાં પૈસાના એટલા દેખાડા કે દંભ નહોતા કે દર થોડા દિવસે આ વિષયો આ પ્રકારે ચર્ચામાં આવે. ગુજરાત બદલાઈ રહ્યું છે અને એ બદલાતા ગુજરાતની ચિંતા કરવાની જરૂર છે. એ ચિંતા જો રાજનેતાઓને ખરેખર હોય તો એમણે બંધ કરાવવાની જરૂર છે જે આ બેફામ વેચાઈ રહ્યું છે. જો એમને ખરેખર ચિંતા હોય તો રોકો એ લોકોને જે દારૂ ઘુસાડે છે. એ લોકોને કહો કે ચિંતા કરે આ રાજ્યની, નહીં તો આ રાજ્યનું યુવાધન જેના પર આપણે ગૌરવ લઈએ છીએ પાછલી પેઢીએ ખૂબ મહેનત કરીને જમીનો ભેગી કરી છે, ખેતી કરી છે, પરસેવો પાડ્યો છે, પરસેવો સિંચીને પરસેવાનું પાણી બનાવીને જમીનમાંથી ખેતી કરીને ધાન પેદા કર્યું છે. જમીનો વેચીને અચાનક આવેલા કરોડો રૂપિયાથી બેફામ બનેલી પેઢી આ પેઢી નહોતી. એની પાસે કોઈ સમજણ વગરનો આવેલો પૈસો એના માથા પર તાગડધીન્ના કરી રહ્યો છે અને એને જો રોકવો હશે તો એની પાસે આ બધું નૃત્ય કોણ કરાવે છે? તો એના માથા પર ચડેલો દારૂ ને જુગારને આ ખોટો રૂપિયો, એના પર જો સરકાર ખરેખર નિયંત્રણ લાવવા માંગે તો કોઈ એનો રસ્તો છે. બાકી આ માત્ર ભાષણો છે. એ પીળું પાણી હસતા હસતા તમે કહી દેશો, બાકી એનાથી કોઈ ફરક નહીં પડે. ચર્ચાનો વિષય બનશે એટલે એ બન્યા ગોરધનભાઈ અને બાકીના નેતાઓ. શું કહ્યું? મોટાભાગના લોકોએ સમર્થન આપ્યું છે ગોરધનભાઈ જે બોલ્યા એને. સમાજના સુધારકો કે બાકીના શ્રેષ્ઠીઓ બોલ્યા હોય તો એમની લાગણી બહુ શુદ્ધ છે. પોલિટિશિયન જ્યારે આ બોલે ને એમાંય સત્તા પક્ષના નેતાઓ, તો એમને અધિકાર જ નથી આ બોલવાનો. બંધ કરાવો તમે જે ચાલી રહ્યું છે. સાંભળીએ એમને.
ઘરમાં જો પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે 21મી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે. અને એટલા માટે આપણે બધાએ સુધરી જવાની જરૂર નથી, અંદરથી સુધરવાની જરૂર છે, બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા જ નથી. અને એટલા માટે આપણે સમાજની, અને કદાચ ખોટું લાગે તો ભલે લાગે, સમાજના અહીંયા બેઠેલા આગેવાનો જો સમાજમાં આપણે પરિવર્તન ના કરી શકીએ તો we have no right to be a leader. આપણને નેતા કહેવાનો કોઈ અધિકાર નથી. We are not the leaders. અને એટલા માટે ગૌરવ થાય છે આપણી પ્રગતિ જોઈને, ખૂબ ગૌરવ થાય છે. આખા વિશ્વમાં આપણે પથરાયેલા છીએ and we are proud of it કે આખા વિશ્વમાં the glory of Patidar is there. પણ આપણે ગુજરાતમાં ગામડામાં રહેલો આપણો સમાજ, એને બેઠો કરવાનો આપણે સંકલ્પ કરીએ.
અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં વાત અમેરિકાથી પાછા આવેલા ગુજરાતીઓની, અમેરિકાએ હાંકી કાઢેલા ગુજરાતીઓની. હાંકી કાઢેલા એટલા માટે કેમ કે અનેક માણસો એવા છે કે જે 2-3 મહિના પહેલા લાખો રૂપિયા ખર્ચીને અમેરિકામાં ઘૂસ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડોનાલ્ડ ટ્રમ્પ સાથે, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વ્હાઇટ હાઉસમાં પત્રકાર પરિષદ સંબોધી રહ્યા હતા ત્યારે એમને આ પ્રશ્ન પૂછાયો હતો. સ્પેસિફિકલી એ રીતે પૂછાયો હતો કે જે રીતે અમેરિકા એમને પાછું મોકલે છે, કેમ કે બાકીના દેશોએ નકાર્યું, બાકીના દેશોએ ના પાડી કે ખોટા જ છે, મોકલો જ તમે પાછા ને અમે લઈ જ લઈશું, સવાલ જ નથી એના પર, પહેલા એ આવ્યા છે ને આવતા રહેશે, ખોટા ઘૂસે છે તો એમને અમેરિકા નથી સાચવવાનું, એમને અમારે જ પાછા લેવાના છે. આપણે જે પેલું એક કહેવત છે ને કે ખોટો સિક્કો પાછો જ આવે, તો એ રીતે જે ખોટા ગયા છે પાછા આવવાના જ છે અને સ્વીકારવાના જ છે. મા બાપ જ સ્વીકારે ને કોણ સ્વીકારે બીજું? એટલે ભારત પાસે બીજો કોઈ રસ્તો નથી. એ લોકો જ્યારે ત્યાં અસાઇલમ શરણાગતિ માંગે છે ત્યારે શરણાગતિ, ત્યાંના શરણાર્થી બનવા માટે અથવા ત્યાંના સિટીઝન બનવા માટે ખૂબ ગાળો આપતા હોય છે ગુજરાતને, ભારતને, કે ત્યાં અમે અસુરક્ષિત મહેસૂસ કરીએ છીએ, ત્યાં હ્યુમન લાઈફની વેલ્યુ નથી, ત્યાં તો આવું થાય છે, અમે આટલું એટલું કોસતા હોય છે. પણ એ ગમે તેટલું કોસે, આપણી કહેવત છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. એટલે ભારત એમને સાચવવાનું છે, સ્વીકારવાનું છે, એ આજ સમાજનો હિસ્સો બનીને રૂટીનમાં આવી જવાના છે અને એમના માટે કોઈ દ્વેષ પણ નથી રાખવાના આગળ જતા માણસો. અત્યારે થોડો સમય મજા લેશે સમાજ, કેમ કે એ લોકો જ્યારે ગયા હોય છે ત્યારે પણ એવા માનસ સાથે ગયા હોય છે. અલ્ટિમેટલી તો આ સમાજના ખેલ છે બધા. પણ જ્યારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે પત્રકાર પરિષદ કરી અને આ પ્રશ્ન પૂછાયો કે આ રીતે જે એમનો તમાશો બનાવવામાં આવે છે એના પર શું જવાબ આપશે, પ્રાઇમ મિનિસ્ટરે જવાબ નહોતો આપ્યો એનો. પણ પ્રાઇમ મિનિસ્ટરે એક જવાબ ખાસ આપ્યો હતો કે ભાઈ, એજન્ટ છે એને અમે પકડીશું. એજન્ટ છે કે જે એમને ફોસલાવીને ખોટી રીતે આમ સપના બતાવીને બધું અમે કરી દઈશું એમ કરીને મોકલે છે, અમે એ નેક્સસને રોકીશું, એની સામે કાર્યવાહી કરીશું. રોકી શક્યા આપણે? પ્રાઇમ મિનિસ્ટર આ એજન્ટના નેક્સસથી એટલે અજાણ નથી, કેમ કે એ ખૂબ વર્ષો સુધી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા છે. ગુજરાતમાં એમની રાજનીતિ રહી છે. એ વડનગરથી મોટા થઈને પ્રધાનમંત્રી સુધી, વડનગરથી વડાપ્રધાન સુધીની એમની આ સફર છે અને એની વચ્ચે એ અનેક પરિવારોને જાણે છે કે જે આ રીતે પોતાના બાળકોને ઘુસાડી ચૂક્યા છે અમેરિકામાં. ગુજરાતમાં એજન્ટોનું નેક્સસ, એમનો રાફડો કેવી રીતે ચાલે છે એ બધાને ખબર છે. એ બંધ નથી થયું હજી સુધી. જે દિવસે સરકાર ખોટી રીતે ઘુસાડાતા અને ભારતીયોને ભ્રમિત કરીને ઘુસાડાતા માણસોની સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરશે, પોલીસ જે દિવસે કડક હાથે કાર્યવાહી કરવાની શરૂઆત કરે, પોલીસ હેલ્મેટ લોકો પહેરવા માંડે છે તરત. માણસોને, મતલબ સૌથી અઘરું છે અમદાવાદીઓને હેલ્મેટ પહેરાવા. ગુજરાતની પોલીસ, અમદાવાદની ટ્રાફિક પોલીસ એ અદ્ભુત રીતે કરી શકે છે, કેમ કે કાયદાનો દંડો એ સૌથી ઉપર હોય છે. એ શસ્ત્ર સરકાર જ્યારે ઉગામવાની શરૂઆત કરે છે ત્યારે ભલભલા મોટા ખેરખાં કેમ ન હોય એ નીચે આવી જાય છે. કાયદાથી ઉપર કશું જ નથી, ખાખીના ગુમાનથી ઉપર કશું જ નથી, બંધારણથી ઉપર કશું જ નથી, પણ એ પાળવામાં આવે તો. પછી તમે એને ગીરવે મૂકી આવો, તમે કાર્યવાહી ન કરો અને પછી દર થોડા દિવસે આવતા માણસો પર માત્ર નાટક કરો તો એમાં કશું થવાનું નથી. ગુજરાતની પાસે એ વાતનો અત્યારે આ વખતે 33 ગુજરાતીઓ પાછા આવ્યા અને હવે આ સતત ચાલુ રહેવાનું છે. એટલે જો તમારી આસપાસ પણ કોઈ સગા તમારા આ રીતે ગેરકાયદેસર ઘૂસેલા છે અમેરિકા, તો દરરોજ એમને ફોન કરતા રહેજો એ પૂછવા માટે કે અત્યારે એ ક્યાં છે. એમને કહેજો કે તમે કોઈ પણ સંજોગોમાં જો તમે પકડાઈ જાઓ ને તમારે પાછા આવવાનું છે તો કોઈ કોડવર્ડ રાખજો કે જેથી ખબર પડે અહીંયાના પરિવારના લોકોને કે તમારે હવે આ 15 દિવસ એમનો સંપર્ક નથી. એ પરિવારોની કહાની સાંભળી તમે? જાણ્યું છે એમના વિશે કે જે બે બે વર્ષથી ગાયબ છે? એ કોઈ અહીંયા છોકરી છે કે જે પોતાની કોઈ છોકરીની રાહ જોઈ રહ્યો છે એક પરિવાર, એક પત્ની છે કે એના પતિ ગયા છે ને પછી ખબર જ નથી કે ક્યાં ગયા, જંગલમાં હતા છેલ્લે ત્યારે વાત થઈ અને પછી એ જંગલમાંથી બહાર નીકળ્યા કે કેમ?
એમને કોઈને ખબર નથી. કોઈ છે કે જે ટાપુ પર ગુમ થઈ જાય છે, બે બે વર્ષથી જ નથી ખબર કે પહોંચ્યા છે કે નથી પહોંચ્યા, જીવે છે કે નથી જીવતા. જો નથી જીવતા તો મૃતદેહ કે કોઈ કે નિશાની તો હોવી જોઈએ માણસ પાસે, એ નથી મળતી. આવી સ્થિતિમાં માણસો કણસે છે. હવે બંધ કરે અમેરિકાનું આજે પેલું જે સપનું છે અમેરિકા, તો ભણવા જાઓ, બહુ જ હોશિયાર હશો તો નોકરી મળી જશે, રાખી લેશે અમેરિકા તમને. બાકી યાદ રાખો કે તમારે આને બનાવવાનું છે મહાન. જે દેશમાં રહો છો એને મહાન બનાવવાનો પ્રયત્ન આપણે કરીએ. બાકી પંચાયત કરી શકીશું આપણે જે ગયેલા અને પાછા આવ્યા એના પર. આ દેશને જો મહાન નહીં બનાવીએ તો આ તો પછી બીજા 100 વર્ષો સુધી લોકો આમને આમ ભાગતા જશે. પહેલા એ ભાગતા હતા, હવે ભાગતા રહેશે. આપણે આ પ્રક્રિયાને રોકવાની છે, રિવર્સ નથી કરવી. ત્યાંથી કોઈ અહીંયા નથી જોઈતું, પણ અહીંયાથી ગયેલાને ત્યાં ન જવું પડે એવું તો ભારત આપણે બનાવી શકીએ અને એ દિશામાં આપણે પ્રયત્ન કરી શકીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને સૌથી મહત્વની વાત, અમેરિકા ખૂબ સુંદર લાગે છે કેમ કે ત્યાં લોકો આમ સરળતાથી થૂંકતા નથી. જો કે ઘણા બધા એવું કહે છે કે ત્યાં હવે તો શરૂ કર્યું છે આ બધું વેચવાનું, પણ આપણે અમેરિકાનું શું થશે એ ખબર નથી. આપણે આપણા દેશને જો ખૂબ ચોખ્ખો, સુંદર, સ્વચ્છ રાખવો છે તો રસ્તા પર થૂંકવાનું બંધ કરીએ. નમસ્કાર.